દાહોદ શહેરના અંતરિયાળ ગામમાં ખુશી ટીમની બહેનો દ્વારા ડોકી પ્રાથમિક શાળા તેમજ રેટિયા પ્રાથમિક શાળાના બાળકોને માસિક સ્રાવ દરમિયાન શારીરિક સ્વચ્છતા વિશેની માહિતી આપવામાં આવી. આજરોજ દાહોદ શહેરના અંતરિયાળ ગામ ડોકી પ્રાથમિક શાળા અને રેટિયા પ્રાથમિક શાળામાં ખુશી સંસ્થા દ્વારા ધોરણ છ થી આઠના વિદ્યાર્થીનીઓને માસિક સ્રાવ દરમિયાન શારીરિક સ્વચ્છતા વિશે માહિતી આપવામાં આવી, જેમાં ખુશી ટીમની બહેનો મેઘના બહેન, સોનલ બહેન, રીના બહેન, રોશની બહેન દ્વારા ધોરણ છ થી આઠ અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઉંમર તેરથી ચૌદ વર્ષની થઈ જાય છે અને તરુણાવસ્થામાં પ્રવેશ કરે છે, જેમાં વિદ્યાર્થીઓમાં ઉંમરની સાથે સાથે શારીરિક, આંતરિક તેમજ માનસિક બદલાવ આવે છે અને તરુણાવસ્થામાં પ્રવેશતાની સાથે બાળકોમાં માસિક સ્રાવની શરૂઆત થાય છે, જે આ સમયે વિદ્યાર્થીની મૂંઝવણમાં મુકાય છે. આ મૂંઝવણને દૂર કરવા માટે ખુશી ટીમની બહેનો દ્વારા માસિક સ્રાવ અને માસિક સ્રાવ દરમિયાન શારીરિક સ્વચ્છતા વિશેનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં શાળાના પ્રિન્સિપાલ તેમજ સ્ટાફ, શિક્ષિકા બહેનો તેમજ ભાઈઓ જોડાયા અને પ્રોગ્રામ સફળ બનાવ્યો. રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.